અલકાયદાના AQIS સાથે સંકળાયેલા ચાર મોટા માથાની ગુજરાત એટીએસે ધરપકડ કરી ગુપ્ત રાહે પૂછતાછ હાથ ધરવામાં આવી રહી છે. ગુજરાત એટીએસને ખૂબ મોટી સફળતા સાંપડી છે. ચાર ખૂંખાર લોકોની આ ધરપકડ કરવામાં આવી છે. ગૃહમંત્રી અને પોલીસ વડા દ્વારા અભિનંદન આપવામાં આવ્યા છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત એટીએસને ખૂબ મોટી સફળતા સાંપડી છે. ગુજરાત એટીએસે ચાર લોકોની ધરપકડ કરી છે. અલકાયદાના સાથે સંકળાયેલા ચાર લોકોની આ ધરપકડ કરવામાં આવી છે અને મળતી માહિતી અનુસાર જે ચાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તેમાં મોહમ્મદ ફૈક રિઝવાન, મોહમ્મદ ફરદીન, સૈફુલ્લા કુરેશી અને જીસન અલી આસિફ અલીનો સમાવેશ થાય છે. તમામની એટીએસે ધરપકડ કરી લીધી છે. વ્યાપક પ્રમાણમાં પૂછતાછ હાથ ધરવામાં આવી છે. દેશ વિરોધી કૃત્ય કર્યા હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે અને અલકાયદા સાથે સંકળાયેલા ચાર મોટા માથાની ગુજરાત એટીએસે ધરપકડ કરી મોટી સફળતા મેળવી છે. ગૃહમંત્રી અને પોલીસ વડા દ્વારા અભિનંદન મળવા પાત્ર થયા છે.